નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં એનઆરઆઈ ટાવરમાં રહેતા સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા yashrajsinh gohil અને તેમના પત્ની રાજેશ્વરી બાનું અચાનક મૃત્યુ નીપજ્યું હતું ને આમાં લોહીલુહાણ હાલતમાં તેમના મૃતદેહ છે તે ઘરમાંથી મળી આવ્યા હતા. જે બાબતે પહેલાં પ્રાથમિક તપાસમાં આવી જાણકારી મળી રહી હતી કે અકસ્માતમાં આ જે ગન છે તે રિલોડ હતી અને તેનું ટ્રિગર વાગી જતા રાજેશ્વરી બાના લમણાના ભાગે ગોળી વાગીને તેમને ઈજા હોવાના કારણે મૃત્યુ નીપજ્યું. ત્યારબાદ આમાં yashrajsinh gohil છે તેઓએ પોતાના બેડરૂમમાં જીવન ટૂંકાવી લીધું. આ સમગ્ર ઘટના મામલે વસ્ત્રાપુર પોલીસ દોડતી થઈ હતી. પોલીસે આ મામલે અકસ્માત અંગેનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાને લઈને બંને મૃતક જે દંપતી હતા તેમના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ ઘટનાના પગલે બંનેના મૃતદેહને ભાવનગર ખાતે માદરે વતન છે તે લઈ જવામાં પણ આવ્યા હતા અને તેમના અંતિમ સંસ્કાર પણ થઈ ગયા છે. ત્યારે બીજી તરફ આ કેસની તપાસ વસ્ત્રાપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે ને આ કેસને લઈને હવે એક મોટો ઘટસ્ફોટ થયો છે. જ્યારે જે તે સમયે આ બેડરૂમના અંદરથી ગન મળી આવી હતી તેને પોલીસે એફએસએલ માટે મોકલી હતી અને હવે પ્રાથમિક માહિતી મુજબ જે જાણકારી મળી રહી છે તેમાં yashrajsinh gohil દ્વારા તેમના પત્નીને ગોળી મારીને તેમની હત્યા નિપજાવી દીધી, ત્યારબાદ તેમણે ખુદ આ જીવન ટૂંકાવી લીધું હોય તેવી માહિતી મળી રહી છે. આ ઘટનામાં જે ચોંકાવનારા ઘટસ્ફોટ થયા છે તેને લઈને હવે પોલીસ દ્વારા એ કારણો છે તે તપાસ શરૂ કરી છે કે કયા કારણોસર આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ મામલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી ખુદ આ ફરિયાદી બન્યા છે અને આ અંગે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ પણ કર્યો છે. પરંતુ હવે આ તપાસ થશે તો થશે કોના પર, જે સૌથી મોટો સવાલ છે, કેમ કે હત્યા નિપજાવનાર yashrajsinh gohilએ પણ પોતે જીવન ટૂંકાવી લીધું છે અને એક હસતો રમતો પરિવાર છે તેનો માળો આજે વિખેરાઈ ગયો છે. પરંતુ આ ઘટનાએ અનેક પ્રકારના સવાલો અહીંયા ઊભા કર્યા છે. શું કારણ હતું, કયા કારણોસર આજે દાંપત્ય જીવનમાં અચાનક આવી ઘટના બની કે વાત હત્યા સુધી પહોંચી, એ તપાસનો વિષય છે. પરંતુ એફએસએલના રિપોર્ટે ફરી મોટો ઘટસ્ફોટ આ ઘટનામાં કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.